હેલો, નમસ્કાર મિત્રો, મારું નામ છે Gaurav Rathod અને આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે વાત કરીશું રેશન કાર્ડમાં eKYC કઈ રીતે કરવું. તો મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે પ્લે સ્ટોરમાં જઈશું. પ્લે સ્ટોરમાં my ration app search કરીશું, ઇન્સ્ટોલ કરીશું. હવે મિત્રો, આપણે બીજી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, આધાર ફેસ આરડી. મિત્રો, આ એપ્લિકેશન તમે ઓપન નહીં કરી શકો, ફક્ત ને ફક્ત આ રીતના તમને જોવા મળશે. આનો ઉપયોગ ઓટોમેટિક my ration app દ્વારા થઈ જશે. તો હવે આપણે my ration app open કરીએ. My ration app open કરતાં તમને કંઈક આવું પેજ જોવા મળશે. મિત્રો, નવા વપરાશકર્તા હોય, નોંધણી કરવી હોય તો તમારું પૂરું નામ, તમારો મોબાઈલ નંબર નાખવો અને ચકાસણી કરવી. અને જો તમે પહેલેથી નોંધણી કરેલી હોય તો મિત્રો, ડાયરેક્ટ લોગિન કરવાનું રહેશે મોબાઈલ નંબર દ્વારા. મોબાઈલ નંબર નાખ્યા બાદ ઓટીપી દાખલ કરવાનો રહેશે. મિત્રો, ઓટીપી દાખલ કર્યા બાદ કંઈક આ પ્રકારે પેજ જોવા મળશે. મિત્રો, અહીંયા નીચે આધાર eKYC લખેલું છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. કેવાયસીના પગલાં તેમજ કઈ રીતના કરવું એ આપણને દેખાડે છે. ઉપરની સૂચનાઓ મેં વાંચી છે. તેના સામે ચોરસ બોક્સ છે, તેના પર ક્લિક કરવાનું છે. કાર્ડની વિગતો મેળવો, ત્યાં ક્લિક કરવાનું છે મિત્રો. ત્યારબાદ આપણને કંઈક આવું પેજ ઓપન થશે. વિગતો માટે ration card નંબર દાખલ કરો. ration card નંબર અને કોડ દાખલ કરવાનો છે મિત્રો આમાં. પછી ત્યારબાદ કાર્ડના સભ્યોની વિગતો મેળવો. સ્ટેપ વન આપણું અહીંયા કમ્પ્લીટ થાય છે. આ ક્લિક કરશો મિત્રો, એટલે કંઈક આપણને સ્ટેપ ટુ જોવા મળશે. બીજા સ્ટેપમાં રેશન કાર્ડમાં જેટલા સભ્યો હશે તેના નામ આવશે. પછી આધાર eKYC માટે સભ્યો પસંદ કરવાનો છે. જે સભ્યનું eKYC કરવું હોય તેને સિલેક્ટ કરવાનો છે. જેટલા સભ્યો હોય તેમાંથી એમાં સિલેક્ટ કર્યા બાદ આ સભ્યમાં આધાર eKYC કરો. એ કરવા હું સંમતિ સ્વીકારું છું. ત્યારબાદ ઓટીપી જનરેટ કરો, એટલે આપણું સ્ટેપ ત્રણ પૂર્ણ થશે અને સ્ટેપ ચાર શરૂ થશે. સ્ટેપ ચારમાં આધાર ઓટીપી દાખલ કરવાનો રહેશે મિત્રો. આધાર ઓટીપી ચકાસો પર ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ આપણને કંઈક આ પ્રકારનું પેજ જોવા મળશે.
મિત્રો, હવે આપણે આપણા ફેસને દેખાડવાનું છે બરાબર. તમે આમાં જોઈ શકો છો કે આપણું ફેસ બરાબર દેખાવું જોઈએ, લાઇટ ચાલુ હોવી જોઈએ, સનગ્લાસીસ પહેરવાના નથી અને આંખ પટપટાવવાની જરૂરી છે. ત્યારબાદ ચોરસ બોક્સ પર ક્લિક કરીશું, ત્યારબાદ પ્રોસેસ કરીશું એટલે આ પ્રકારે આપણને જોવા મળશે. આપણું સરખું ફેસ દેખાય તે રીતના ફોટો કેપ્ચર કરવાનો છે મિત્રો, અને ત્યારબાદ આપણું વેરિફિકેશન થઈ જશે. અને ત્યારબાદ આપણે ખાતરી આપવાની છે કે ration card માં અંગ્રેજીમાં જે નામ છે એ જ નામ ગુજરાતીમાં છે. એના પર ક્લિક કરી મંજૂરી માટે વિગતો મોકલો એટલે કંઈક આ પ્રકારે જોવા મળશે અને આપણું વેરિફિકેશન થઈ જશે. તો મિત્રો, આપે વિડીયોમાં જોયું એ મુજબ તમે પણ eKYC કરો અને જો eKYC કરતી વખતે કોઈ પણ પ્રકારની એરર આવે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવો અથવા મારા ઇન્સ્ટાગ્રામ આઈડી પર મને મેસેજ કરો. હું બધાને રિપ્લાય આપીશ અને જણાવીશ, તમારી એરરનું સોલ્યુશન આપીશ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.